આપણે એક પાંજરાપોળની મુલાકાતે હમણાં જવાનું છે. આપણે ભરોસે ને ભરોસે હાલે ગયા ને તો જિજ્ઞેશભાઈ ધક્કા દેવા પડે ગાડીને. અને અહીંયા કને તમે જોઈ શકો છો, આ કઈ ગાડી કહેવાય એને? Visit van. Blade શું આપણે પાકીટમાં જ રાખીએ. તો તો એમ થયું કે ટાયર ફાટ્યું કે શું, કટ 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 થવા માંડ્યું ફટ કે હર્ષદ ને ચેતનભાઈને એ ગયા છે ઘરે. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. અને મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા પાંજરાપોરથી જ કરી છે. હજી પાંજરાપોરનો જે મેઇન માર્ગ છે ત્યાં જ આપણે છીએ. અને મેં તમને જે કાલે વાત કરી હતી એ પ્રમાણે આપણે એક પાંજરાપોરની મુલાકાતે હમણાં જવાનું છે. આપણે અહીંયા પાંજરાપોર આવીને બધું ચેક કરી લીધું છે વાડાની અંદર, અને જે ડ્રેસિંગનું કામ ને બધું ઓકે કરી નાખ્યું છે. કારણ કે અહીંયા આપણે હું, જિજ્ઞેશભાઈ અને હિતેશભાઈ જો આવે છે સામેથી, અમે ત્રણેય અહીંયા જે પાંજરાપોરનો સ્ટાફ છે અમે ત્રણેય જાય છે એ પાંજરાપોરની મુલાકાત માટે. અને શું કારણથી જાય છે એને આપણે આગળ વાત કરીએ. અને શું લઈને જઈએ, બોલેરો લઈને જાય કે આર્યા વેગેનર લઈને જાય, શું લઈને જવાનું છે એ કાંઈ નક્કી નથી. હવે હું જાઉં છું અત્યારે ઓફિસની અંદર અને ત્યાં જઈ અને વાત કરીને પછી તમને જણાવું. તો આપણે ઓફિસની અંદર જઈએ છે ને ગાડી આપણે આર્યા વેગેનર લઈને જવાનું છે, નક્કી થઈ ગયું છે. આ શું છે, અહીંયા કંઈ ઇમરજન્સી કેસ આવ્યો હોય ને કોઈ પશુ લેવા જવાનું થયું હોય તો એની અહીંયા જરૂર પડે, તો આપણે તો આ ગાડી હાલશે, ધીમે ધીમે જવાનું છે. ચાલીસ એક કિલોમીટર જેવું થાય છે અહીંયાથી. અને આપણે જવાનું છે મનફરા પાંજરાપોળની અંદર, જે ભચાઉ તાલુકાની અંદર આવેલું છે. એને આપણે અહીંયા રાપરથી ચાલીસ કિલોમીટરના અંતરે છે. તો બસ જો ગાડી અત્યારે રાઉસ, મતલબ રાઉસ તો નહીં પણ ચાલુ કરી છે સવાર સવારમાં, ઘણા દિવસથી બંધ હતી ને એટલા માટે. તો હવે થોડી વાર ગરમ થઈ જાય પછી નીકળીએ. તો આપણે મનફરા જવા માટે નીકળી ગયા છે. અને આપણે જ્યારે ઓફિસમાં ગયા ને ત્યારે આ જે વેગેનરની ચાવી હું લેવા ગયો તો જ્યાં આપણે જે મેનેજર છે એને મેં વાત કરી કે આ ગાડી લઈને જાય છે અને પેટ્રોલની વાત થઈ તો કે ના ના ભર્યું છે, આ ભરોસાની વાત છે હું કે ભર્યું છે. અને અહીંયા નખાયું ને તો ત્રીસ લીટર, ત્રીસ કેટલું આવ્યું છે, અઠ્યાવીસ અઠ્યાવીસ લીટર આમાં પેટ્રોલ આવ્યું ગાડીની અંદર. હવે ભરોસે ને ભરોસે હાલે ગયા ને તો જિજ્ઞેશભાઈ ધક્કા દેવા પડે ગાડીને. હે, શું કેવું તમારું હિતેશભાઈ, તમે બોલો?
સાચી વાત, સાચી વાત, દેવા જ પડે.
સાચી વાત ને? અને આપણે મનફરા શેના માટે જાય છે એ હું થોડીક તમને વાત કહી દઉં. તો મનફરા છે એ ત્યાં કને જે બે વર્ષ પહેલાં લંપી સ્કિન ડિસીઝ આવ્યો હતો, રોગ હતો ને જે, એના બે ત્રણ એવા ઇફેક્ટેડ એનિમલ ત્યાં દેખાણા છે. આમ કન્ફર્મ નથી શું છે એ, ખાલી એવી એવા લક્ષણો આવ્યા છે, તો એ ચેક કરવા માટે આપણે જઈએ છે કે શું છે એ. તો ચાલો આપણે ત્યાં જઈએ અને જોઈએ બધું કે ખરેખર લંપી સ્કિન ડિસીઝ છે કે કાંઈ બીજો રોગ છે કે શું છે એ. તો હવે આપણે છે અહીંયા મનફરા પાંજરાપોળની અંદર પહોંચીએ. અહીંયા આવીને સીધા ગયા હતા આપણે ઓફિસની અંદર, ચાય પાણી પીતા છે. અને અહીંયા કને તમે જોઈ શકો છો, આ કઈ ગાડી કહેવાય એને, વિઝિટ વાન, વિઝિટ વાન કહેવાય ને, વિઝિટ વાનની અંદર આપણે અહીંયા અંદર વિઝિટ કરવા જઈએ છે. ભાઈ, આ મનફરા પાંજરાપોળ કેટલા વર્ષથી આ બન્યા ને?
આમ તો બહુ વર્ષ, ભૂકંપ પહેલોનું છે.
હા, ના ના, આ નવું બાંધકામ
ઓગણીસ આ નવું બન્યું બે હજાર સત્તરમાં ઓપનિંગ થયું. બાકી જૂનો ત્યાં છે, જૂના મનફરા.
એમ ને? હા હા હા, એટલા માટે સુવિધાઓ સારી છે અને બધું પ્લાનિંગ વાઇઝ બનાવેલું. તો આમને આપણે આગળ જઈએ છીએ અને જોશું બધા અહીંયાનું પાંજરાપોળની વ્યવસ્થા, બધા પશુઓ અને સ્પેશિયલી આપણે જે એલએસડીના કેસ જોવા માટે આવ્યા છે એ બધું ચેક કરશું.
તો આપણે અહીંયા પાંજરાપોળના વિભાગ નંબર એકમાં આવ્યા છે અને અહીંયા સાઈડમાં તમે ચેક કરી શકો છો, આ થોડું ગાર્ડન ટાઈપ એરિયા બનાવેલો છે, સામે સેલ્ફી પોઈન્ટ, મતલબ આમ જે અહીંયા માણસો જે ફરવા આવે એના માટે આકર્ષણનું કેન્દ્ર અહીંયા બનાવેલું છે જો સામે.
સેલ્ફી પોઈન્ટ સામે ચબ
અને અહીંયાથી એમને એમ બધા વાડાને ચાલુ થશે હવે. અહીંયા તો કૃષ્ણ ભગવાનની મૂર્તિ, ગાય માતાની મૂર્તિ, અહીંયા પાણીની જલધારા, બેસવાની અહીંયા વ્યવસ્થા, આ બધા વાડાઓ છે. એક મિનિટ અહીંયા રાખજો, હું થોડુંક બતાવી દઉં. આ જો આવી રીતે શેડ આખા બધા વ્યવસ્થિત, અને પશુઓ ચેક કરીએ આપણે અંદર જઈને. બધા જો અત્યારે નીણ ખાય છે સરસ રીતે, અને શેડ કેવા સુંદર છે જો. અંદરની સુવિધા, અંદર લીમડા એટલે શું છાંયડાનો છાંયડો, અને અહીંયા તો પતરા છે જ, વરસાદમાં કે કાંઈ ઉપાધિ ન થાય, એને પલળવાનું ન થાય. ગમાણ અને ચોખાઈને તમે ચેક કરી શકો છો અહીંયા. તો આપણે જે લુલા લંગડાનો એક વાડો જોયો ત્યાં હેન્ડીકેમ બધા પશુ હતા, અને હવે આવ્યા છે હેલ્ધી પશુ હોય ને ત્યાં કને એ વાડાની અંદર આપણે જોઈએ એની ગાયો. આ શેડ પણ સેમ ટુ સેમ જ છે જે આપણે ત્યાં જોયો ને એવો ને એવો જ શેડ. અને આ ગાયો હમણાં ચરીને આવી છે, બારેથી હમણાં આવી, આપણે અહીંયા હતા ત્યારે જ આવી છે બધી. તો આ વાડાની અંદર હવે નીણ થશે કે નીણ અત્યારે કાંઈ બપોર પછી એમને આ બાજુ છે, પણ હું તો શું છે એ બે એક જ વાડો છે, એવું કાંઈ આ વચ્ચે કાંઈ બંધ કે નથી.
નહીં, હવે બપોર પછી.
આ બાજુ ઘણી ઊભી છે, એની અંદર એક બુલ છે જો અહીંયા. આ વાડા મારા ખ્યાલથી હમણાં બન્યા લાગે નહીં એમ તો.
ના, બધા સાથે.
આ વૃક્ષોને અહીંયા હજી નાના છે એટલે
નવા પેલા હતા, બળી ગયા હતા, નવા.
હા નવા વૃક્ષો આવેલા છે સામે, નહીંતર બીજા આપણે વાડા જોઈએ ને એમાં સરસ છાંયડો હતો વૃક્ષોનો. આ થોડોક આમ તડકાવાળો વાડો છે, પણ એમાંય વૃક્ષો આવી દીધા છે. હવે બે વર્ષની અંદર થઈ આવશે એ પણ, એટલે મસ્ત લીલો છમ છાંયડો. અને અહીંયા તો શેડ છે જ. તો આપણે ત્યાં ગાયો ચેક કરીને પછી આવ્યા છે અહીંયા હવાડા પાસે. પાણીના હવાડા યુનિક છે અને એવી ક્લિનિંગ ને સરસ એવા હવાડા છે. જો ઠેઠ લાંબી, કેટલા ફૂટ હશે ભાઈ લંબાઈ?
આ સમજો ને એક દસ ફૂટનો એક ગાળો લેખો તો કેટલા દસ છે?
ચાર ચાર છે ટોટલ.
હા હા, સો સો ફૂટ હશે આશરે. સો સો ફૂટના ચાર અવાડા છે ને આવા. હમ અને અંદર એ ચૂનો કરેલો છે. આ જો અહીંયાથી આ પાણી લઈ આવવા માટેનો વાલ વાલ ચાલુ થાય એટલે સીધું પાણી આવી જાય.
હા, વેસ્ટ જ.
એ જવા માટે છે? હા ઠીક ઠીક. આ પાણી અહીંયા ખાલી કરવું હોય ને કે પાણી ખરાબ થઈ ગયું હોય, સાફ કરવું હોય તો એ આ ખોલું નાખો એટલે પાણી જાય અંદર. અને પાણી ભરવા માટેના સામે છે ને વાલી સાઈડમાંથી જો કંઈક આવા છે હવાડે, અને ઉપર આવો મસ્ત છાંયો એટલે પાણી ગરમ ન થાય કાંઈ નહીં. આપણે હવાડો ચેક કરીને અહીંયાનું જે આમ બગીચા ટાઈપ કયો કે સેલ્ફી પોઈન્ટ કયો કે ત્યાં આવી ગયા છે. અને અહીંયાનું હું ચબૂતરો તમને અત્યારે બતાવીશ. ચબૂતરો જેટલો યુનિક છે ને કે એવો તમે ક્યાંય નહીં જોયો હોય. જો એક પ્રકારનું આમ જહાજ ટાઈપ અને એની અંદર આ રહ્યા બોક્સ જે છે ને એમાં પક્ષીઓ આવે. એટલે મેન તો કબૂતર માટે જ, કબૂતર આમાં ઘણા આવે. જો ચબૂતરો કેવો સરસ છે ને, આવો તમે ક્યાંય ચબૂતરો જોયો હોય તો કોમેન્ટ કરીને કહેજો. બાકી આ આપણે અહીંયા મનફરા પાંજરાપુરની અંદર છે આવો સરસ. મેં તો ક્યારેય આવો ચબૂતરો જોયો નહોતો, આ પહેલી વારનો જોયો. અને બાકી અહીંયા જે હમણાં આગળ જે આપણે જે આ બધી મૂર્તિઓ ચેક કરીને એ બકરી છે, અહીંયા ઘેટાં છે, આ એક બીજી બકરી છે, વાંદરો છે, જો ભેંસ છે, ભેંસનું પાડુડું છે, અહીંયા જો ગુવાતી છે. આ સવા ભગત છે એ કોણ છે? હે રાયધણ, રાયધણ ભગત છે. જો જાણે સાચો માણસ હોય એવી છે મૂર્તિ પણ. આ બધી ગાયો છે.
હાથ પકડીને એમ લાગે.
ના બરોબર, તારો ભાઈબંધ જ લાગે. સરસ એવી મસ્ત જગ્યા છે. અહીંયા ફરીને ખૂબ આનંદ આવ્યો. હજી તો જોવાનું જ છે આપણે, પણ આપણે અહીંયાથી નીકળ્યા હતા, હવે અહીંયાથી જાય છે આ વિભાગની અંદરથી, તો મને થયું કે હું તમને બતાવી દઉં. તો આપણે પાંજરાપોળની સંપૂર્ણ મુલાકાત લઈ લીધી છે, ઓફિસમાં મળી લીધા અને હવે આપણે નીકળી ગયા છે અહીંયાથી. જો આ એનો ગેટ છે, આ ઓફિસ હતી, અહીંયા સામે બેસવાની જગ્યા છે અને આપણે આમ જવાનું છે. તો હવે અહીંયાથી લગભગ દોઢેક કલાકનો રસ્તો છે, તો આપણે પહોંચી જઈએ હવે રાપર. તો આપણે મનફરા પાંજરાપોળથી નીકળ્યા અને પછી ત્યાં જ બાજુમાં જ ખારો જમી લીધા અને ખારો સમજો નહીં, હવે અહીંયા કુડા પહોંચવા આવ્યા છે જે ભચાઉ રાપર હાઈવે છે એમાં, ત્યાં જ આપણે આ ગાડીનું ટાયરનું છે બેલ્ટ ઉખડી ગયો આમાંથી. હવે એક તો આ આ તો ખુલ્લું જ છે એમને, અને આ નીકળતું નહીં તો આનું ઓપરેશન કરવું પડશે. હવે બ્લેડ આપું તને, આમ અને બ્લેડ હું દઈ દઉં ને, આ પકડ મોબાઈલ ભાઈ. બ્લેડ શું આપણે પાકીટમાં જ રાખીએ, હવે હોય તો સારું, નથી ભાઈ.
હાલો
રોડ પીગળી ગયો આખા ટાયર થી.
હોવેલા હે હાચે આ રસ્તો ગરમ કરી નાખ્યો. લ્યો ટાયર, ટાયર જો હવે તાર ઉપર છે, હવે શું કરશું, લઈ જાવી છે એમને ધીમે ધીમે કે
ધીમે ધીમે લઈ જઈએ.
આ એક તો એમાંથી આ રબર ઉખડી ગયું, આ બીજું તોડ્યું આપણે ઓપરેશન કરીને. અને ટાયર તો જો નવે નવું ટાયર છે. એક વારનું તો એમ થયું કે ટાયર ફાટ્યું કે શું, કટ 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 થવા માંડ્યું ફટાફટ ને આપણે ઊભી રાખી દીધી. પણ આ શું ગરમી સહન ના કરી શક્યું, બીજું કાંઈ નહીં.
એટલે એને ક્યાં લઈ ગયા? એ બતાવવાની ફોટો.
હવે જો આ ટાયરની કન્ડિશન આ છે અને આમાં આપણે રાપર પહોંચવાનું છે. રાપર હજી ત્રીસ કિલોમીટર છે અહીંયાથી. અને એક સરસ મજાની વાત તો એ છે કે આમાં એક્સ્ટ્રા ટાયર નહીં, એને શું કહેવાય, સ્ટેપની નહીં આમાં. એટલે હવે જોઈએ છે આપણો સંઘ ક્યાં સુધી પહોંચે. હવે ધીમે ધીમે હલાવીએ ગાડી. તો આપણે ટાયરમાં મિસ્ટેક થઈ, પણ આપણી ગાડી થોડી લકી કહેવાય કે આપણે અહીંયા સુધી એમને પહોંચાડી દીધા. તમે ટાયરની હાલત ચેક કરો જો, હા ટાયર અહીંયા પહોંચી ગયા પાંજરાપોળ. જો આપણું આ પાંજરાપોળ આ છે હવે. અને આ બેગ ને બધું રાખીને હવે જાય આપણે આપણી ગૌશાળાએ, કારણ કે હર્ષદ ને ચેતનભાઈને એ ગયા છે ઘરે, એટલા માટે હવે આપણે અત્યારે જાશું. સવારના નીણ ને બધું કર્યું હતું, બપોરે પાણી આવવાનું હતું તો એ એક મિત્રને સોંપ્યું હતું કામ, પણ હવે આપણે જવું પડશે એકવાર રાઉન્ડ મારીને ચેક કરતા આવીએ. તો આપણે પાંજરાપોળથી આપણી ગૌશાળાએ આવી ગયા હતા અને અહીંયા તમે જો આજે લગભગ પાંચમો દિવસ છે, હજી સુધી પાણી નથી આવ્યું. આ તો શું આપણી પાસે સ્ટોરેજ છે એટલા માટે હાલી રાખે. તો હવે આ પિંક કલરનું ઢમ છે, એમાંથી આપણે આ ભરવાનું છે અત્યારે. અને પાછળના અવાડાની અંદર એ ચાલુ કરવું પડશે, કારણ કે સવારના ભર્યો હતો, અત્યારે તો પણ પૂરું થઈ ગયું છે. એ મોટર ચાલુ કરી નાખીએ અને આમાં નળી ચાલુ કરીએ આની અંદરથી. બાકી આ અધૂરું તો થઈ ગયું છે, અહીંયા સુધી છે, આમાં થોડુંક છે એટલે એ પાછળના અવાડા બે એક વાર ભરી નાખશે. ત્યાં સુધીમાં તો પાણી કદાચ કાલ તો આવી જશે, સાંજ સુધીમાં જોઈએ છે આવે છે કે કેમ. તો ચાલો અત્યારનું કામ બધું ચાલુ કરીએ. તો આગળ હવાડાનું બધું પાણીનું સેટિંગ કરીએ આપણે. અહીંયા પાછળ આવી ગયા તો બધાને નીણ નાખી દીધી. આજે નીણમાં થોડુંક મોડું થઈ ગયું, સવારના નાખી દીધી અને અત્યારે વળી ત્રણ વાગી ગયા છે, મોડું થઈ ગયું આપણે, કારણ કે આજે નહોતા અને ચેતનભાઈ કે હર્ષદ કોઈ છે નહીં એટલા માટે. બાકી જો આ પાણી ભરાવા આવ્યું છે, બાકી ત્યાં નીણ થઈ ગયા, હવે પાણી અહીંયા પીવું હશે પી લેશે, તો થોડી વારની અંદર જ ભરાશે. એટલે આપણે કરીએ મોટર બંધ અને પોપટને પાણી પીવડાવીએ ને એને નીણ નાખી, જો સામે બાંધ્યો છે એટલે તો આપણે પોપટને પાણી પીવડાવી અહીંયા નીણ નાખી દીધી. પહેલાં અહીંયા બાંધ્યો તો આખી લે, ત્યાંથી છોડી પાણી પીવડાવી અને અહીંયા બાંધી નાખ્યો. હવે શું છે, સાંજના આપણે બદલાવવાની અહીંયા ત્યાં જ બંધાઈ ગયો છે, પાણી પાઈ દીધું છે એટલા માટે. તો હવે તો બીજું કાંઈ કામ રહેતું નથી, બધું કામ ઓકે થઈ ગયું છે. પાછળના વાળામાં પાણી ભરાઈ ગયું, ત્યાં નીણ થઈ ગઈ, અહીંયા પોપટને પાણી પીવડાવી લીધું અને એની નીણ થઈ ગઈ. બાકી જો પાણી આપણે આ ઢમની અંદરથી ભરાય છે અત્યારે, જો આટલું ભરાઈ ગયું. હવે એની રીતે ભરાશે રહ્યું, કારણ કે ઓવરફ્લો તો થશે નહીં, ઓમાંથી આ આખું નહીં ભરાય, એટલે જેટલું ભરાશે એટલું. તો હવે એ તો એની રીતે ભરાતું રહેશે. અને હવે આપણે જઈએ પાંજરાપોળ. તો આપણે ત્રણ વાગે આપણી ગૌશાળાથી પછી પાંજરાપોળ ગયા હતા. પાંજરાપોળ કાંઈ નવું હતું નહીં, જે રેગ્યુલર હતું એ જ હતું, તો બધું કરી નાખ્યું તો ઓકે. અને અત્યારે વાગ્યા છે છ, આપણી બધી ગાયો આવી ગઈ છે અને આજે હર્ષદ કે કોઈ છે નહીં તો બધી બહાર ઊભી છે. તો ફટાફટ આપણે બધું કામ કરવું પડશે અને બીજું કોઈ છે નહીં એટલે હવે ધીમે ધીમે બધું કામ આપણે કરી રાખીએ. અને હવે બીજું કાંઈ નવું કામ છે નહીં, બસ આને અંદર બાંધી દવાઈ કરવાની છે, ખાણ ખવડાવવાની એ જ. તો હવે આજના વિડીયોને અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.